AMRELI જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગુજરાત રાજ્યનું એકમાત્ર એવું ગામ છે કે જ્યાં વર્ષોથી એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાય છે. ગૌરવની વાત એ છે કે સતત ઓગણીસ વર્ષથી ગામના સર્વજ્ઞાતિના લોકો દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ ઓગણીસ વર્ષ દરમિયાન કોઈ પણ જ્ઞાતિના લોકો અલગથી લગ્ન કરેલા નથી. વર્ષ બે હજાર છવ્વીસના સમૂહ લગ્નમાં ગામની વિવિધ જ્ઞાતિઓના પચાસ યુગલે આ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ધારા આ પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્યો વિક્રમભાઈ શિયાળ અને કરશનભાઈ ભીલ, ગામના સરપંચ અનકભાઈ શેનાભાઈ સાંખટ, ઉપસરપંચ પાંચાભાઈ સાંખટ, તાલુકાના ઉપપ્રમુખ કરશનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, ગામના વડીલો, સાધુ સંતો, મહંતો અને સેવા વિકાસ ટ્રસ્ટના સભ્યો સહિત સમગ્ર ગ્રામજનો આ પ્રસંગે ભેગા થયા હતા અને ઉત્સાહપૂર્વક આ સમૂહ લગ્નને સફળતાપૂર્વક યોજવામાં આવ્યો. સરપંચ અનકભાઈ છનાભાઈ સાંખટે જણાવ્યું કે ગામમાં ભાઈચારાની ભાવના જળવાય અને સર્વજ્ઞાતિના લોકો વચ્ચે એકતા, અખંડિતતા કાયમ રહે તે હેતુથી આ સમૂહ લગ્ન ઓગણીસ વર્ષથી યોજવામાં આવે છે. સરપંચ દ્વારા પ્રભુતામાં પગલાં મૂકનાર તમામ યુગલોને શુભકામનાઓ પાઠવી નવા જીવન માટે આશીર્વાદ આપ્યા હતા.